આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત, આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખમીરવંતું ગુજરાત, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
ગુજરાત કે જે માત્ર રાજ્ય નહીં પણ સફળતાનું નવું દ્રષ્ટાંત છે, આશાઓનું ભાથું છે, સપનાઓનો નવો ચિતાર અને વિસ્તાર છે. ગુજરાત એ માત્ર રાજ્ય નથી પણ વિકાસનો બીજો પર્યાય છે. સુરક્ષા, શાંતિ, સમૃદ્ધિ અને સમરસતાસભર ગુજરાત, આ છે ખમીરવંતા ગુજરાતીઓનું અતિ આધુનિક ગુજરાત.
मुझे याद है जब महाराष्ट्र और गुजरात के अलग होने का आंदोलन चल रहा था, तब तो हम बहुत बच्चे थे, लेकिन उस समय एक चर्चा ये भी होती थी कि गुजरात अलग होकर के क्या करेगा, उसके पास कोई प्राकृतिक संसाधन नहीं है, कोई खदान नहीं है, न कोयला है, कुछ नहीं है, ये करेगा क्या, पानी भी नहीं है, रेगिस्तान है, और ज्यादा से ज्यादा इन गुजरात वालों के पास नमक है और है क्या। लेकिन लीडरशिप की ताकत देखिए, आज वही गुजरात सब कुछ है।
સપના જોવા એ બધાનો અધિકાર છે અને વિકાસ એ બધાનો હક છે. ક્ષમતા જન્મથી નહીં પણ કર્મથી ઓળખાય છે એમ માનનારા આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, કે જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હતા, ત્યારે વર્ષ 2001થી 2014ના પોતાના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં અનુસૂચિત જાતિ માટે ઘણા મહત્વપૂર્ણ સુધારાઓ અને વિકાસના કાર્યો કર્યા.
એમની નીતિ, યોજનાઓ અને એમના માર્ગદર્શન હેઠળ ચાલતા પ્રોજેક્ટ્સથી ગુજરાતને અને અનુસૂચિત જાતિના અનેક યુવાનોને એક નવી દિશા મળી. વાત નવીનીકરણની હોય કે આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં ટકી રહેવાની, છતાંય ગુજરાતે દરેક ક્ષેત્રમાં ડંકો વગાડ્યો છે.
આજ ગુજરાત વિકાસના અનેક માપદંડોમાં ખૂબ આગળ છે. આજે ગુજરાત પોર્ટ કાર્ગો હેન્ડલ કરવામાં દેશમાં નંબર 1 છે. આજ ગુજરાત એક્સપોર્ટના મામલે દેશમાં નંબર 1 છે. આજે ગુજરાત લોજિસ્ટિક પરફોર્મન્સમાં નંબર 1 છે. આજે ગુજરાત નમક ઉત્પાદન, મીઠાના ઉત્પાદનમાં દેશમાં નંબર 1 છે. આજે ગુજરાત રૂફટોપ સોલાર પાવર જનરેશનમાં દેશમાં નંબર 1 છે. આજે ગુજરાત દુનિયાના સૌથી મોટા સોલર હાઇબ્રિડ પાર્ક બનાવી રહ્યો છે. આજ દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતમાં છે. આજે દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ ગુજરાતમાં છે. આજે પૂરી દુનિયામાં સૌથી વધારે હીરા અગર ક્યાંય પોલિશ થતા હોય તો આપણે ત્યાં થાય છે. આજે આઝાદીના અમૃતકાળમાં ભારતને નવી ઊંચાઈ પર લઈ જવાનું કામ ગુજરાત તેજ ગતિથી કરી રહ્યું છે અને પોતાની ભૂમિકા નિભાવી રહ્યું છે.
મોદી સાહેબે પોતાના કાર્યકાળ દરમિયાન હંમેશા ગુજરાતને આગળ વધારવાનો પ્રયાસ કર્યો છે અને એમના જ પગલે ચાલ્યા આપણા તત્કાલીન મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. આજે એમના પ્રયાસો અને દીર્ઘદ્રષ્ટિના પરિણામ સ્વરૂપ આધુનિક ઔદ્યોગિક ક્ષમતાઓ અને આંતરરાષ્ટ્રીય બજારો સાથેનું જોડાણ ગુજરાતને એક પરિપૂર્ણ શ્રેષ્ઠતા તરફ દોરી જાય છે. એ કહેવું પણ અતિશયોક્તિ નથી કે ગુજરાતનું ગૌરવ અને ઉત્કર્ષ એ દેશ માટે પ્રેરણા છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત અને ગુજરાતીઓને આફતને અવસર અને પડકારોને તકમાં ફેરવવાના સંસ્કાર આપ્યા છે. આપણી પાસે એવું નેતૃત્વ છે, આપણા માટે પ્રેરણા છે કે એક વ્યક્તિ કેટલું કરી શકે, કેવી રીતે કરી શકે, આજે દેશ અને દુનિયાને બતાડ્યું છે. આપણે વ્યક્તિત્વ અને હર હંમેશ નાના માણસો માટે દરેક સરકારી યોજનાઓ જે પણ બનાવીએ એ બધી જ યોજનાઓ નાના માણસને કેન્દ્રમાં રાખીને બનાવી છે અને એ યોજનાઓ છેક સુધી છેવાડાના માનવી સુધી પહોંચે એના માટેનો પણ હર હંમેશ પ્રયત્ન કરશું. અને ગુજરાત હર હંમેશ દેશનું ગ્રોથ એન્જિન રહ્યું છે, રહેશે. એનું કારણ કે આપ સૌ સાથે મળી અને આપણે આગળ વધીશું.
સુરક્ષા યોજના હોય, શહેરી અને ગ્રામીણ ડેવલપમેન્ટની વાત હોય કે ગરીબી દૂર કરવાની યાત્રા, આપણું ગુજરાત મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ સાથે વિકાસ તરફ સતત આગળ વધી રહ્યું છે. સમરસતા એ વિકાસનો પાયો છે અને સુશાસન માટે જરૂરી છે સરકાર અને પ્રજા વચ્ચેનો સંવાદ, અને એટલે આ સહકારયુક્ત સંવાદથી જ થયો છે ગુજરાતનો સતત વિકાસ. અને હવે વિકાસના પગલાંથી આગળ વધીને વિકાસની હરણફાળ ભરવા માટે વર્ષ 2025-26માં પણ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે અનુસૂચિત જાતિ માટે કેટલીક ખાસ જોગવાઈઓ કરી, જેથી અનુસૂચિત જાતિની જનતાને ઉપયોગી યોજનાઓનો લાભ પ્રદાન થાય અને મુખ્ય પ્રવાહમાં ભળીને ગુજરાતના વિકાસમાં સહભાગી બને. આમે ગુજરાતની જનતા તેના સંકલ્પ અને શ્રમથી દરેક પડકારને જીતે છે.
आज देश का दलित हो, वंचित हो, पिछड़ा हो, आदिवासी हो, हमारी सरकार उन्हें उचित सम्मान दे रही है, नए अवसर दे रही है।
સામાન્ય માણસના જીવનની જરૂરિયાત શું હોય છે? રોટી, કપડાં, મકાન. સામાન્ય આપલેથી પહેલી બે સવલતો મેળવવી તો સહેલી છે, પણ દરેક પરિવારનું એક સ્વપ્ન હોય છે કે પાક્કું મકાન કે જેને એ ઘર બનાવી શકે. દરેક પાસે ઠંડી, ગરમી, ટાઢ તડકાથી રક્ષણ માટે માથે પાક્કી છત હોય. એ ભાવથી શરૂ કરાયેલ આવાસ યોજના આજે સક્રિય અને સફળ પુરવાર થઈ છે. આજે ઘરનું ઘર એ સપનું નથી, પણ સુંદર વાસ્તવિકતા બની છે. આ યોજના ગુજરાતના જરૂરિયાતમંદ લોકો માટે એક પ્રેરણાદાયક યોજના છે, જે તેમને મકાન બનાવવા અને આરામદાયક જીવન જીવવા માટે એક મજબૂત આધાર પ્રદાન કરે છે.
ગરીબ હોય કે તવંગર, સૌને પોતાનું ઘર એક સપનું હોય છે. પોતાના જીવનની બચત મૂડીને ખર્ચીને પણ ઘર લેવાની મનસા સૌ રાખે છે. છતાં એવા લાખો લોકો હોય છે કે જે પોતીકું ઘર લઈ શકતા ન હતા. આપણી ગુર્જર ધરાના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા પરિવારની પડખે ઉભા રહ્યા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાખો પરિવારોના માથે પાકી છત આપી છે.
આ આવાસ યોજનાઓ હેઠળ અનુસૂચિત જાતિ, આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે અપાતી મકાન સહાયમાં રૂપિયા 1,20,000માં મકાન દીઠ રૂપિયા 50,000ના વધારા સાથે રૂપિયા 1,70,000 કરવામાં આવેલ છે. જે માટે આ યોજના કે જેનો લાભ રાજ્યના દરેક વર્ગોને સમાન દરે મળે તે અંતર્ગત વર્ષ 2025-26ના બજેટમાં રૂપિયા 400 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. હવે થશે બધાના ઘરના ઘરનું સપનું સાકાર.
જગુભાઈ હરિભાઈ, ગામ લક્ષ્મીપુરા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. અમારું મકાન જૂનું હતું અને નળિયાવાળું હતું. ચોમાસાની અંદર બહુ પાણી પડતું હતું. અમારા ઘરનો સ્ટાફ બહુ મોટો છે. અમે છોકરા અને છોકરાની વહુઓને બધા ભેગા રહેતા હતા અને મોદી સાહેબની સ્કીમ મંજૂર થઈ ને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર મકાન અમારું મંજૂર કર્યું અને એમને મોદી સાહેબે અમને 1,20,000ની સહાય આપી. એ સપનાનું ઘરનું ઘર બન્યું, એનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
મારું નામ ચૌહાણ રેખાબેન સંદીપસિંહ છે. મેં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો છે. એમાંથી મને 3.5 લાખ રૂપિયા મળે છે. પહેલાં અમારે કાચું મકાન હતું, તેમાં વરસાદના પાણીની બહુ તકલીફ હતી અને આ લાભ લેવાથી અમને સારું પાકું મકાન મળ્યું. એથી અમને રહેવાની ખૂબ મજા આવે છે. એના લીધે હું મોદી સરકારનો આભાર માનું છું.
બેટી બચાવો બેટી પઢાઓ હોય કે દીકરી રૂડી સાચી મૂડી કે પછી કુંવરબાઈનું મામેરું કે પછી હોય વહાલી દીકરી યોજના, આવી અવનવી યોજનાઓ દ્વારા સામાન્ય જનતા શિક્ષણના મહત્વને સમજતી થઈ છે. શિક્ષણ જે દરેક વર્ગનો અધિકાર છે અને એટલે જ કુમાર કન્યા છાત્રોના શૈક્ષણિક લાભ માટે આ વર્ષે 2025-26માં કેટલીક ખાસ જોગવાઈ કરાઈ છે. તમામ જાતિ વર્ગના છાત્રો એક જ છત હેઠળ રહે એ અભિગમથી ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક ખાસ યોજના બહાર પાડવામાં આવી, જેના દ્વારા બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે સવલતો પૂરી પાડવામાં આવે છે, જે તેમના ભવિષ્ય માટે મજબૂત આધાર પૂરું પાડે છે. આ યોજના એટલે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય યોજના, જે હેઠળ જુદા જુદા 10 જિલ્લાઓમાં 9 સમરસ કન્યા અને 11 સમરસ કુમાર છાત્રાલય બનાવવામાં આવશે. દરેક વિદ્યાર્થીઓને સમકક્ષ અનુભવ અને સમાન અધિકાર આપવા માટે સરકાર દ્વારા રૂપિયા 83 કરોડની જોગવાઈ કરાઈ છે, જેનાથી અંદાજે વધારાના 13,000 છાત્રોને લાભ મળશે. દરેક યુવાઓને કામ અને વ્યવસાય માટે સ્વતંત્ર તક મળી રહે, આર્થિક સહાય મળી રહે અને જરૂરી ટ્રેનિંગ મળી રહે તે બદલ અગાઉ પણ જરૂરી પગલાં લેવાયા હતા. સ્વરોજગારી એ વ્યક્તિને આત્મનિર્ભરતા આપે છે અને એ જ તો સ્વપ્ન છે આપણા પ્રધાનમંત્રી સાહેબનું કે આપણું ભારત આત્મનિર્ભર બને, તો પછી આપણું ગરવું ગુજરાત કેમ પાછળ રહે? અને એટલે જ તો વ્યક્તિને સ્વતંત્રતા, મનોરંજન અને સફળતા માટે પૂરતો અવસર મળી રહે તે માટે સરકાર યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડતી આવી છે.
સ્ટાર્ટઅપ ઘણા બધા કરતા હશે કે એને પ્લેટફોર્મ મળવું મુશ્કેલ હતું અત્યાર સુધી.
પણ નરેન્દ્રભાઈનું વિઝન તમે જુઓ કે આજે તમારું સ્ટાર્ટઅપ કે તમારું ઇનોવેશન જે છે એ તમે એ કેટલા મોટા પ્લેટફોર્મ ઉપર લાવી શકો. તો જેટલું બને એટલું આત્મનિર્ભર શબ્દ અને આત્મનિર્ભરનો સંકલ્પ કયા સંજોગોમાં કરવો, આજે આપણને લાગે કે ખરેખર એની ઉપર ખૂબ સારા કામ આખા દેશમાં થઈ રહ્યા છે, એમાં ગુજરાતમાં પણ આપણે કરી રહ્યા છે.
ગુજરાત ગાથા.
નારી શક્તિના ઉત્કર્ષ માટે, મહિલાઓના સર્વાંગી વિકાસ માટે ખર્ચ કરવામાં આવશે રૂપિયા 7,600 કરોડથી વધુ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત કરી રહ્યું છે મહિલાઓના સપના સાકાર. જ્યાં ગંગા સ્વરૂપા બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે માસિક રૂપિયા 1250ની સહાય આપવા ખર્ચાશે રૂપિયા 3000 કરોડથી વધુ અને ભૂલકાઓની સંભાળ રાખતી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતન માટે રૂપિયા 1200 કરોડથી વધુ. સાથે જ બાળકો, કિશોરીઓ તેમજ સગર્ભા સ્ત્રીઓ અને ધાત્રી માતાઓને ટેક હોમ રાશન પૂરું પાડવા માટે ખર્ચવામાં આવશે રૂપિયા 950 કરોડથી વધુ. આ છે વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું. વંચિતોના વિકાસ માટે ગરીબ કલ્યાણના મંત્ર સાથે ગુજરાત સરકાર ખર્ચશે રૂપિયા 3,70,000 કરોડથી વધુ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની લોકહિતની નીતિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરળ રીતિ સાથે ગુજરાતના ગરીબો અને વંચિતોની પ્રગતિને મળશે ગતિ. રૂપિયા 3000 કરોડથી વધુના ખર્ચે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા દરેક ગરીબ પરિવારને મળશે ઘરનું ઘર. સાથે જ ગરીબ પરિવારના બાળકોને રૂપિયા 700 કરોડથી વધુના ખર્ચે આપવામાં આવશે શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય. ગરીબ અને વંચિત પરિવારોને રૂપિયા 750 કરોડથી વધુના ખર્ચે પૂરો પાડવામાં આવશે પ્રોટીનયુક્ત આહાર અને અંદાજે 75 લાખ કુટુંબોને પૂરું પાડવામાં આવશે પૂરતું અનાજ. ગરીબ કલ્યાણ દ્વારા આ છે વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું.
ગુજરાત ગાથા.
બે અલગ અલગ દેશની સંસ્કૃતિઓ અને વૈચારિક આદાન પ્રદાન એ શક્યતાઓનો વિસ્તાર વધારે છે અને એટલે જ વિદેશ શિક્ષણનો લાભ લેવા માંગતા વિદ્યાર્થીઓને પણ સહાય અંગે ખાસ જોગવાઈ કરવામાં આવી છે.
આ અંગે અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિના લાભાર્થીઓને આર્થિક સ્વતંત્રતા અને કારકિર્દી ઘડવાની દિશા તરફ સરકારી સહાય મળી રહે તે માટે બેંક મારફતે રૂપિયા 10 લાખ સુધી સ્વરોજગારી માટે લીધેલી લોન પર 6% વ્યાજ સબસિડી પુરુષ માટે તથા મહિલા માટે 7% વ્યાજ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. એટલે જ તો હવે ગર્વથી કહી શકાય કે ગુજરાત હવે એક નવા અવતારમાં છે, જ્યાં દરેક વ્યક્તિ આત્મનિર્ભર બનીને પોતાના પંથ પર આગળ વધે છે. વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે લીધેલ લોન પર પણ વ્યાજ સબસિડીની ખાસ જોગવાઈ કરવામાં આવેલ છે. વિદેશ અભ્યાસ લોન યોજના અંતર્ગત વિદેશમાં ચાલતા ઉચ્ચ કક્ષાના અભ્યાસનો લાભ ગુજરાતી યુવાઓ માટે સરળ અને સમકક્ષ બને એ અર્થે રૂપિયા 15 લાખની લોન અંતર્ગત 4%ના વ્યાજ દરે આપવામાં આવે છે. જે અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે આ ખાસ યોજના અંતર્ગત રૂપિયા 100 કરોડ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિદ્યાર્થીઓ માટે રૂપિયા 80 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. હવે વિદેશ જવું એ સ્વપ્ન ના રહ્યું. ગુજરાત સરકારે સપનાઓને સાકાર કરવા માત્ર દ્રષ્ટિ નહીં, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને સંચાલન આપી પૂરતી તક પણ પૂરી પાડી છે. શૈક્ષણિક વિષયોને પ્રોત્સાહિત કરવા અને વિદ્યાર્થીઓને શિક્ષણનો પૂરતો લાભ મળી રહે તે માટે શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય આપવામાં આવે છે. ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિ અને સામાજિક કે શૈક્ષણિક રીતે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે આ સહાય શિક્ષણના માર્ગમાં મોટું પ્રોત્સાહન છે. આ યોજના અંતર્ગત તેમને શાળામાં અભ્યાસ માટે જરૂરી મદદ મળે છે, જે તેમને ઉચ્ચ શિક્ષણ માટે પ્રેરણા આપે છે. જેના માટે પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જાતિના શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય આપવામાં આવશે, જે માટે રૂપિયા 717 કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. આ યોજનાનો લાભ ગુજરાતના આ વર્ગના અંદાજે 42 લાખ વિદ્યાર્થીઓને થશે.
મારું નામ પરમાર ઉર્વશી રમેશભાઈ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. ગામ આગિયા. હું આગિયા મોડેલ સ્કૂલમાં ભણું છું, તો ત્યાં અમને સહાય યોજનામાં દર વર્ષે 2500 રૂપિયા મળે છે ગણવેશ માટે અને ત્યાંથી અમને ચોપડા, ચોપડી, બોલપેન બધું જ ભણવા માટે મળે છે. વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, મારું નામ કરે છે નૈતિક નરસિંહભાઈ છે. હું કુનરિયા ગામમાં રહું છું. મારા તાલુકાનું નામ ભુજ છે અને જિલ્લો કચ્છ છે. અમારી પરિસ્થિતિ એવી નથી કે અમે ડ્રેસ લઈ શકીએ, બે થેલા લઈ શકીએ કે આગળ અભ્યાસ કરી શકીએ કે એવી ઘણી અભ્યાસની સામગ્રી અમે લઈ શકીએ નહીં, એવી પરિસ્થિતિ અમારી નથી. પરંતુ જ્યાં રાજ્ય સરકાર તરફથી અમને ગણવેશ સહાય અને શિષ્યવૃત્તિ મળે છે, જેમાં ગણવેશમાં 600 રૂપિયા અને શિષ્યવૃત્તિ 500 રૂપિયા મળે છે. બધા થઈને 1100 રૂપિયા મળે છે અને જેથી અમારા બેંક એકાઉન્ટમાં જમા થાય છે, જેથી અમારા બેંક એકાઉન્ટ પણ ખુલ્લા છે. આ યોજનાનો લાભ આપવા બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર. જય જય ગરવી ગુજરાત.
બાલવાટિકામાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિના અંદાજે 2.22 લાખ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય આપવામાં આવશે, જે માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 20 કરોડની ખાસ જોગવાઈ કરવામાં આવેલ છે. આમ 2047ના વિકસિત ભારતની શરૂઆત થશે ગુજરાતથી જ.
અનેક દશકો પછી દેશમાં નઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ લાગુ થઈ અને સ્થાનિક ભાષામાં ભણતર માટેની ચિંતા આપણે કરી, એને મહત્વ આપ્યું છે. કારણ બાળકને જો સ્થાનિક ભાષામાં ભણવા મળે ને તો એની મહેનત ઘણી ઓછી થઈ જાય અને ચીજો બહુ આરામથી પકડી શકે. આદિવાસી ક્ષેત્રોમાં એકલવ્ય આવાસીય વિદ્યાલય, એની પણ એક મોટી ગૂંથણી આપણે કરીને એમના જીવનને બદલવા માટે, સર્વાંગીણ વિકાસ માટે આ કેન્દ્રો ઉભા કર્યા. એસસી એસટી છાત્રો માટેની સ્કોલરશીપ, એમાં પણ આપણે ખૂબ મોટી પ્રગતિ કરી છે. અમારો પ્રયાસ એ છે, નાની ઉંમરમાં પણ એને ટેકનોલોજીના તરફ રુચિ વધે, વિજ્ઞાનમાં રુચિ વધે અને એના માટે શાળાઓની અંદર દૂર સુદૂરના જંગલોમાં પણ શાળાઓમાં અટલ ટિંકરિંગ લેબ બનાવવાનું કામ ચલાવ્યું છે, જેથી કરીને અમારા આદિવાસી બાળકોને વિજ્ઞાન માટે, ટેકનોલોજી માટે રુચિ વધે તો ભવિષ્યમાં એ પણ દેશના સાયન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નેતૃત્વ કરે એવું સામર્થ્ય પેદા કરે.
શિક્ષણને વધુ પ્રોત્સાહિત કરવા અનેક નીતિઓ તો છે જ, ઉપરાંત ખાસ જોગવાઈ હેઠળ બીજી પણ યોજનાઓ બનાવવામાં આવી કે જેથી શિક્ષણનો લાભ દરેક વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય. આ મિશન અંતર્ગત પીએમ યશસ્વી યોજના એટલે કે પ્રધાનમંત્રી યશસ્વી યોજના શરૂ કરાઈ, કે જે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓના ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શરૂ કરવામાં આવેલી શ્રેષ્ઠ શિષ્યવૃત્તિ યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરવા માટે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદ આપવી છે. પ્રધાનમંત્રી યશસ્વી યોજના અંતર્ગત પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે રૂપિયા 520 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
દર વર્ષે આપણે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં શાળા પ્રવેશોત્સવ કરીએ પણ છીએ અને બહેનો દીકરીઓ વધુ વધુ ભણે
એના બાબત પણ આપણે ખૂબ ભાર આપી રહ્યા છે. ઘણા બધી સમસ્યાઓ દીકરીઓ માટે આપણી પાસે આવી પણ છે અને આપણે એના સોલ્યુશન પણ કરતા ગયા છે. નાની નાની મુશ્કેલીઓ જે છે એને પણ આપણે દૂર કરતા રહ્યા છે, કારણ કે આપણે ત્યાં આગળ દીકરીઓ માટે જે આપણે સામાજિક કહીએ તો સામાજિક, કૌટુંબિક કહીએ તો કૌટુંબિક અમુક વિચારો પડેલા છે કે જેને દૂર કરવા માટે આપણે બધાએ સહિયારો પ્રયાસ કરવો પડે. આપણે એમના પાયામાં નાખવા માંગીએ છીએ કે શિક્ષણ ખૂબ જરૂરી છે અને જો શિક્ષણ હશે તો આપણે આગળ વધી શકીશું.
સરકારે દીકરીઓને મંજિલ સુધી પહોંચવાનો માર્ગ મોકળો અને ટૂંકો અને સંઘર્ષ ઓછો કરી આપ્યો. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ માટે બનાવવામાં આવેલ આ યોજનાઓ જનતાને વિવિધ ક્ષેત્રોમાં સહાય, પ્રોત્સાહન અને સુવિધાઓ પ્રદાન કરવા માટે બનાવવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય હેતુ લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવી, શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર અને સામાજિક કલ્યાણ ઉપરાંત વિશ્વસનીય વિકાસ અને સમાજમાં સમાનતા માટે સહાય પ્રદાન કરવાનો છે. આ યોજનાઓ સમરસતા અને સમાનતા સહ દરેક જાતિના કાર્યકરો અને મહિલાઓ માટે રાહત પ્રદાન કરે છે. આ સમગ્ર રાજ્યના સામાજિક, આર્થિક અને સામાજિક કલ્યાણ માટે પ્રભાવશાળી પરિવર્તન લાવે છે. શિક્ષણ, આરોગ્ય અને ધંધાકીય કાર્યો માટે ગુજરાત સરકારે વિકાસના દરેક દ્વાર ખોલી નાખ્યા છે, જેથી આપણા યુવકો અને બાળકોને એના સપના પૂરા કરવા એક વાચા મળી શકે. સરકારની આવી જ અમૂલ્ય યોજનાઓનો લાભ દરેકને મળતો આવ્યો છે. ગુજરાત વિકસિત થઈ રહ્યું છે, જેથી જ હવે ગર્વથી કહી શકાય કે ગુજરાતની ક્ષમતા અને ગૌરવ વિશ્વ મંચ પર આપણા દેશનું પ્રતિનિધિત્વ કરે છે. ચાલો, ગુજરાતના દરેક ખૂણામાં સુખ સમૃદ્ધિ લાવીએ અને ગુજરાતી ભાઈ બંધુઓને પ્રગતિના માર્ગ પર આગળ ધપાવીએ અને બોલીએ, જય જય ગરવી ગુજરાત.
આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત, આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખમીરવંતું ગુજરાત, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ.
ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.